સુરેન્દ્રનગરના જામવાડી વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલ ખનીજ ચોરી પકડવા મધરાત્રે દરોડા પાડવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારીની આગેવાની હેઠળ મહેસૂલી ચોકી ખાતે તૈનાત ટીમે આકસ્મિક રેડ કરી, જેમાં ટ્રક, લોડર અને ચરખીઓ જપ્ત કરવામાં આવ્યા. આ કાર્યવાહી દરમિયાન મેટ્રિક ટન ગેરકાયદેસર કાર્બોસેલનો જથ્થો સીઝ કરવામાં આવ્યો અને ગેરકાયદેસર ખોદકામમાં સંડોવાયેલા ઈસમોની અટકાયત કરવામાં આવી. અગાઉ પણ મૂળી તાલુકાના ભેટ અને વેલાડા ગામોમાં આવી ઘટનાઓ બની હતી, જેમાં મજૂરોના મોત થયા હતા અને તેના પગલે બે સરપંચોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. છતાં ખનીજ માફિયાઓ દ્વારા કાર્બોસેલ ખોદકામ ચાલુ છે, જેના કારણે વહીવટી તંત્ર સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, કાર્બોસેલની ખનીજ ચોરી પર દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ હતી, શું વિગતો છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પંથકમાં બેફામ રીતે કાર્બોસેલની ચોરી થઈ રહી છે, ત્યારે આ સંદર્ભે જે પ્રાંત અધિકારી હરેશ મકવાણા છે તેમના દ્વારા એક ચોકી, મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવી હતી. તે છતાં પણ ખનીજ માફિયાઓ ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિ કરતા હતા. ત્યારે મધરાત્રિએ સુરેન્દ્રનગર જિલ્લાના જામવાડી વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખનીજ ચોરી ઉપર દરોડા પાડવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ટ્રક, લોડર અને ચરખીઓ જપ્ત કરવામાં આવી રહી છે. ત્યારે આ જે ખનીજ માફિયાઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. દરોડા દરમિયાન કુલ 20 મેટ્રિક ટન ગેરકાયદેસર કાર્બોસેલનો જથ્થો મળી આવ્યો છે. આ ઉપરાંત જે ગેરકાયદેસર ખોદકામ કરી રહેલા 3 જેટલા ઇસમોની પણ હાલ અટકાયત કરી છે અને તેમને પણ પોલીસને સોંપવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ ચોરી રોકવાના તંત્ર સતત પ્રયાસ કરી રહ્યું છે, તે છતાં પણ ખનીજ માફિયાઓ છે તે અવનવી તરકીબથી આ ગેરકાયદેસર કાર્બોસેલની ચોરી કરી અને કરોડો રૂપિયાની કાળી કમાણી કરતા હોય છે. ત્યારે ફરી એક વખત જામવાડી વિસ્તારમાં ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ઝડપી પાડી, દરોડા પાડી અને કુલ 36 લાખ જેટલો મુદ્દામાલ છે તે પ્રાંત અધિકારી દ્વારા જપ્ત કરી અને હાલ ગુનો દાખલ કરવા અંગેની તજવીજ હાથ ધરી અને મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.